અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે સહયોગ હોટલ પાસેથી ડ્રમ અને બોક્સની આડમાં સંતાડી લઈ જવાતો વિદેશી દારૂ ભરેલ આઈસર ટેમ્પો ઝડપી પાડ્યો હતો. બંધ બોડીનો આઈસર ટેમ્પોમાં વિદેશી દારૂનો જથ્થો લઈ ચાલક સુરતથી અમદાવાદ તરફ જનાર છે, જેવી બાતમીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે હાઈવે ઉપર આવેલ સહયોગ હોટલ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા ડ્રમ અને બોક્સની આડમાં સંતાડેલ વિદેશી દારૂની 7680 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 18.16 લાખનો દારૂ અને આઈસર ટેમ્પો મળી કુલ 28.17 લાખનો મુદ્દામાલ કબજે કરી મહારાષ્ટ્રના ગાવલાવના ખાતે રહેતો અજય મદન વાનખેડેને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે 12 કલાકના અરસામાં સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.